Hak ki Awaz News માં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ તાલુકાના સીતપુર પેટ્રોલ પંપ પાસે અકસ્માત ટાણે ઈમરજન્સી 108 મોડી આવતા લોકોમાં રોષ ફેલાયો હતો. જે વખતે એસયુના ફરજ બજાવતા મહેશ તડવી અને જિગ્નેશ તડવી સ્થળ પર આવી પહોંચ્યા હતા. તેઓએ 108ને ફોન કર, પરંતુ અગમ્ય કારણોસર 108 એક કલાક મોડી આવતા દર્દીને સ્થાનિક ઈસમોના સહકારથી ખાનગી વાહનમાં ડભોઈ સરકારી દવાખાને સારવાર અર્થે લાવવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબોએ વધુ સારવાર અર્થે વડોદરા સરકારી દવાખાને 108માં ખસેડવામાં આવ્યા હતા. રિપોર્ટ રફીક મંસૂરી.
તાલુકામાં એક જ છે ને, કાલે પંચર બગડી ગયું તો માણસ કોઈ એક્સિડન્ટ મરી જ જાય માણસ. આખા તાલુકા લેવલમાં એક 108 ટાઈમે ના આવ્યું. અરે ભાઈ, અમે તો એથી બીજે માણસ બીજી પ્રાઇવેટ ગાડીમાં લાવ્યા. 45 મિનિટ ફોન કરી કૂદકે બના આવી ગયા, આવી ગયા. સવાલ એનો નથી, સવાલ એનો નથી. સવાલ જ્યારે થાય ને તો માણસ મરી જાય. મરી જવું પડે ઢાંકણી પાણી મારી. હા, તારે.